હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું
અમારા જૂનાગઢનો ફેમસ ગિરનારી કાવો. આ ગિરનારી કાવો ઘરે ફટાફટ બની જતો હોય છે ફ્રેન્ડ્સ, અને શરદી ઉધરસમાં પણ ફટાફટ ફેર પડી જતો હોય છે. તો વરસાદની સિઝન હોય અને કાવો ના બને તેવું તો બને જ નહીં. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. કાવો બનાવવા માટે અહીંયા હાફ ટી સ્પૂન બુંદાણા, શેકેલા બુંદાણાનો પાવડર લીધો છે, હાફ ટી સ્પૂન સંચળ પાવડર, હાફ ટી સ્પૂનથી ઓછી એવી કોફી લીધી છે, કોફી પાવડર. અહીંયા આપણે મરી પાવડર હાફ ટી સ્પૂન, તુલસીના પાન, ગ્રેટ કરેલા દોઢ ઇંચ આદુનો ટુકડો લઈ લીધો છે, ફુદીનો અને એક લીંબુ લીધું છે. ચાલો હવે બે ગ્લાસ પાણી મૂકીએ. અહીંયા આપણે બે ગ્લાસ પાણીને ગરમ થવા માટે રાખી દીધું છે. પાણી એકદમ ગરમ થવા દેશું, એકદમ ઉકળે તેવું થવા દેશું. પાણી ઉકળી જાય એટલે આપણે લઈ લેશું ફુદીનાના પાન, તેમાં જ લઈ લેશું ગ્રેટ કરેલું આદુ, સાથે આપણે લઈ લેશું આઠથી દસ તુલસીના પાન, ગુંદાણા પાવડર લઈ લેશું, કોફી પાવડર લઈ લેશું, કોફી પાવડર, મરી પાવડર, સંચળ પાવડર ને બધું જ એકદમ સરસથી ઉકળવા દેશું. અડધું પાણી ઉકળી જાય ત્યાં સુધી આપણે એકદમ સરસથી તેને ઉકાળી લેશું. ઉકળવા માંડે એટલે એકદમ મસ્ત સ્મેલ આવી જાય. અમારા જ જુનાગઢનો મસ્ત ગિરનારી કાવાની સ્મેલ એકદમ મસ્ત આવે છે. અહીંયા આપણે થોડી થોડી શરદી કે ઉધરસ એવું થયું હોય તો મેડિસિન લેવાને બદલે જો આ કાવો પી લીધો હોય તો મટી પણ જાય અને વરસાદની સિઝનમાં પીવાની ખૂબ જ મજા પડી જાય. તો આ સિઝનમાં ચોક્કસ બનાવજો. અહીંયા આપણો મસ્ત મસ્ત કાવો રેડી થઈ ગયો છે, તેને આપણે ગાળી લેશું. અહીંયા આપણે કપમાં લીંબુ એડ કરી દીધું છે, લીંબુનો રસ લઈ લીધો છે, તેમાં જ આપણે કાવો ગાળી લેશું. તો ફ્રેન્ડ્સ, આ થઈ ગયો આપણો ગિરનારી કાવો તૈયાર. ચાલુ વરસાદ હોય ત્યારે કાવો પીવાની મજા કંઈક ઓર જ હોય છે. તમે પણ ચોક્કસ બનાવજો અને તમારા રિવ્યુ મારી સાથે શેર કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.